માણસ સ્વરૂપે ભગવાન. જ્યારે જ્યારે ધરતી ઉપર પાપ વધે છે ત્યારે માનવી સ્વરૂપે ભગવાન અવતરે છે. સુનામી, ભૂકંપ, કોરોના કે પછી વાવાઝોડું, ગુજરાતમાં સેવાભાવી લોકો ઘણા છે. જેમાં Khajurbhai ની વાત કરીએ તો ગરીબોની ખરાબ હાલત જોઈને રડી પડે કે પછી popatbhai રસ્તા પર રઝળતા લોકોને જોઈને પેટમાં બળે. આ જ ભગવાન કહી શકાય. અત્યારે તો Khajurbhai જીવે ત્યાં સુધી પોતાની આવકમાંથી 95% રકમ ગરીબો પાછળ વાપરશે. નથી Khajurbhai ને પૈસા ભેગા કરવાની લાલચ કે નથી મોટા માણસ બનવાનું અભિમાન. એટલું જ નહીં, હમણાં થોડા સમય પહેલા ગાય માતા માટે કાજુ બદામ ખવડાવ્યા, જે ગાય માતાના અંતરમાંથી કેટલા આશીર્વાદ નીકળ્યા હશે. હું આ સ્ટોરી લખતા જણાવું છું કે હું તો Khajurbhai ને જ ભગવાન માનું છું. સાચું કહું ને તો બાકી પૈસા તો ઘણા બધા લોકો પાસે છે, પણ જીવ કોનો ચાલે? ને વળી popatbhai ગરીબોને નવડાવે, ખવડાવે, નવા કપડાં લઈ આપે, રહેવાની વ્યવસ્થા પણ કરી આપે અને દુખિયારાઓના દુઃખ સાંભળે. એટલું જ નહીં, માનસિક અસ્થિર લોકોને ડાહ્યા કરે, રાત દિવસનો વિચાર કર્યા વગર સેવા કરે, એ જ સાચું કર્મ. આટલા મોટા કલાકાર હોવા છતાં કોઈ પણ વ્યક્તિને મળે તે નિસ્વાર્થ ભાવે મળે છે. વાહ! હું પોતે આ સ્ક્રિપ્ટ લખનાર હજાર આશીર્વાદ આપું છું કે હજુ આવી જ સેવા કરતા રહો. ધન્યવાદ. નીતિન જાની એટલે કે Khajurbhai, રજનીભાઈ, popatbhai.